હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ઊભા છીએ. ત્યાં એક ગામ છે રંઘોળા. એ રંઘોળા ગામ હતું ને તમે જોઈ શકો છો અહીં ઘણી બધી વસ્તુ વેચાય છે ફરસાણની. પણ અમે અહીં આવ્યા તો અમને થયું કે આ શું છે, તમને લખ્યું હતું કે આ ફૂલવડી છે અને ઘણી બધી અલગ અલગ ગાંઠિયા પણ છે, તે પણ આપણે જોવાના છીએ. અને અહીં તમે જોઈ શકો છો જય ગુરુદેવ ફરસાણ, એ આપણે અહીં આપણે નિહાળવાના છીએ અને અહીં શું શું કિંમત છે તે પણ જાણવાના છીએ. અને અહીંની ફેમસ છે ફૂલવડી, અને ફૂલવડી ફેમસ છે તો આપણે ટેસ્ટ કરશું અને જોશું, આપણે બધી વસ્તુ નિહાળશું. તો ચાલો મિત્રો, આપણે આ બાજુ આગળ વહી આવીએ. તો આપણે અહીંના દુકાનના ઓનર છે, તમે જોઈ શકો છો આ ઓનર છે, એને આપણે પૂછશું કે ભાઈ તમારું નામ શું છે?
જતીનભાઈ.
શું નામ?
જતીનભાઈ.
તમે જોઈ શકો છો જતીનભાઈ નામ છે. તો જતીનભાઈ, અહીંનું તમારું ફેમસ શું છે અત્યારે?
ફૂલવડી.
ફૂલવડી ફેમસ છે તમારી.
ભાવનગર ગાંઠિયા.
ભાવનગર ગાંઠિયા, ફૂલવડી પણ ફેમસ છે અને ભાવનગરી ગાંઠિયા પણ છે. અને આપણે એને અહીંથી આગળથી આપણે ભાવ પૂછશું એને. આવા શું છે આ?
ફૂલવડી 120ની 500, 200ની કિલો.
220ની
200ની કિલો.
200ની કિલો, 100 ને 120, 120 કિલો.
20ની 500.
આ શું છે?
ભાવનગરી ગાંઠિયા.
ભાવનગરી ગાંઠિયા. એની આ બાજુમાં?
ભાખરવડી.
આ બાજુમાં એનું શું છે?
ચકરી.
ચકરીનું
50ની 500, 200 ગ્રામ.
100 ગ્રામ. હા, ભાખરવડી એ કેટલાની?
ફૂલ ભાખરવડી તે 120ની 500.
બધી વસ્તુ 120ની 500 છે ટોટલ, 200 રૂપિયાની કિલો. હા, ગાંઠિયા, લસણિયા ગાંઠિયા.
લસણિયા ગાંઠિયા.
અને તમે આ બધું જોઈ શકો છો, ઘણી બધી વસ્તુ છે. આ બાજુ બી આવો, તમે જોઈ શકો છો, કેમેરામેન જોઈ શકો છો, ઘણી બધી વસ્તુ છે. આપણે ટેસ્ટ કરશું પણ ઘણી વસ્તુ. આને શું કહેવાય? જોઈ શકો છો આ શક્કરપારા છે. આપણે ટેસ્ટ કરશું કેવો છે ટેસ્ટ. આ મીઠા શક્કરપારા છે. આ
પપ પપ.
આ તમે જોઈ શકો છો પફ છે, એની પણ આપણે ટેસ્ટ કરશું. હા, શું છે? પાપડી, કાટપુરી. હા
ચોક્કસ.
હા,
શક્કરપારા.
શક્કરપારા છે. આ બધા શક્કરપારા અલગ અલગ. અને આપણે એક આ ચેક કરીએ, આને શું કહેવાય?
ચીજ સોયા ચીજ.
તમે જોઈ શકો છો સોયા ચીઝ છે, એ પણ આપણે ટેસ્ટ કરશું. સ્વાદ બધાનો મસ્તનો જ છે. તમે અહીં ભાવનગર રાજકોટ હાઈવે ઉપર હતો ને રંઘોળા ઉપર તમે ઊભા રહ્યો, તમે જોઈ શકો છો ઉપર જય ગુરુદેવ પાન અને કોલ્ડ ડ્રિંકના બધું ફરસાણની બે દુકાન છે, બે એની જ છે, એ ભાઈની જ છે. તમે અહીંયા આવો તો તમે અવશ્ય એકવાર ટેસ્ટ કરજો. અને અમે અહીંથી ફૂલવડી લેવાના છીએ. અમને આપણે ફૂલવડી મિત્રો જોઈ શકો છો, આ ભાવનગરથી હાઈવે આવે છે. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, આ રાજકોટ તરફ જઈ રહ્યો છે અને બરોબર તમે આ સામે જોઈ શકો છો, બરોબર બાજુમાં જ દુકાન છે. તમે આ બાજુ તમે નિહાળી શકો છો, એડજસ્ટ છે બરોબર. જય ગુરુદેવ ફરસાણ. આ બાજુ તમે જોઈ શકો છો, સરસ મજાનું ફરસાણ છે પણ છે. અમે પણ આ ફૂલવડી લીધી છે, તમે પણ આ ફૂલવડી લેજો. આ ભાઈ રહ્યા છે ને એ પણ એના ઓનર છે. જોઈ શકો છો ગરમા ગરમ જે બની રહી છે. આપણે જે 1.5 કિલો કીધી છે, 1.5 કિલોમાં તૈયાર થશે. અને ઘણી બધી અલગ અલગ વેરાયટી છે એ તમે જોઈ શકો છો. આપણે ખુદ આપણે ટેસ્ટ પણ કરેલી છે, તમે જોઈ શકો છો. શક્કરપારા છે, પાપડી ચાટ પાપડી છે, ઘણી બધી પાપડી છે, શક્કરપારા અલગ અલગ છે, ચવાણું છે, અલગ અલગ ગાંઠિયા છે, ઘણી બધી વસ્તુ છે એ આજે આપણે નિહાળીશું. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.